એ માટે અમે સત્યાવીસ દિવસ નું સંઘર્ષ કરી છે આજના દિવસે હનુમાન જયંતિ નિમિત્તે અમે હનુમાન દાદા ને પ્રાર્થના કરી છે કે સરકાર શ્રી અમારી માંગણીઓનો સ્વીકાર કરે અને સુખદ અમારું

આજે છેલ્લા સત્યાવીસ દિવસથી સત્યાગ્રહ સાવણી ખાતે અમે સંઘર્ષ કરી રહ્યા છીએ સત્યાવીસ દિવસથી આજે પણ અમારું આંદોલન યથાવત છે અમારી જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહી આવે ત્યાં સુધી અમારું આંદોલન યથાવત જ રહે અને આજ હનુમાન જયંતિ નિમિત્તે અલગ રીતે અમે વિરોધ પ્રદર્શન કરવાના છીએ રામધૂન ગાઈને તો અમે બધા જ મિત્રો સાથે આજે રામધૂન ગાવાના છીએ અને હનુમાનજીને પ્રાર્થના કરવાની છે કે આ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી માંગણી સ્વીકારે તો અમે બધાય સાથે અત્યારે ધૂન શરૂ કરશું રઘુપતિ રાધવ પતિ પાવન સીતારા સીતા ભજ સીતાર શું માગણી છે બેન તમારી હા બોલો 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 હા આજે આજે અમારે સત્યાવીસ દિવસથી થી પર બેઠા છીએ પણ હવે શું કરવાનું આ સરકાર અમારી સામે જોતું નથી કઈ ન્યાય નહીં આપતી ક્યાં સુધી અમારે અહીંયા બેસી રહેવાનું અમારે નાના નાના છોકરા મૂકીને અમે ઘરે આવીએ છીએ અમારા છોકરા કહે છે કે મમ્મી તું ક્યાં જઉં છું પણ હવે અમારે શું કરવાનું બોલો હવે તમે જ કહો હવે અમને આ સરકાર ક્યારે નહીં આપશે કેટલામાં દિવસ છે આજે આજે સત્યાવીસ દિવસ છે અમારો આજે સરકાર તરફ કોઈ જવાબ આપવામાં આવ્યો છે ના અમને કોઈ જવાબ આપવા નથી આવ્યો અને હવે એટલી જ અમે માંગ કરીએ છીએ સરકાર જોડે કે બસ અમારી કાયમી ભરતી કરે અમારી એમ હીરો બસ એ જ માંગ છે કે અમારી કાયમી ભરતી કરે બોલો જ સરકારે કેટલા દિવસથી આંદોલન કરી રહ્યા છો અમે છવ્વીસ સત્યાવીસ દિવસ અત્યારે આંદોલન કરી રહ્યા છીએ અમે બસ એક જ માંગ છે કે અમારી સરકાર કાયમી ની કરી દે અમને બહુ હેરાન ના કરે અમે બહુ હેરાન થયા છીએ અમે છોકરા નાના મોટી મૂકીને આવીએ છીએ અમારે સરકારી કાયમી નોકરીમાં અમને તૈયારી બધા ભાજપ નું બે નંબર છે